કેમ કે ચિન્માત્ર તત્વ ચિદાકાશરૂપ છે અને અધ્યારોપ દ્રષ્ટિથી જોઈએ તો પણ એ તે જ દેહની પેઠે ભાસી રહ્યું છે. તે પોતે અનંત છે, નિર્વિભાગ છે અને તે જ મૂર્ત અમૂર્ત આકારે જોવામાં આવે છે. સર્વના સ્વભાવરૂપ, અધિષ્ઠાનરૂપ, અપરિચ્છિન્ન, નિત્ય અને વિવર્ત ભાવથી અનંત આકારે થઈ રહેનાર ચિદાકાશરૂપી પરમાણુની આ જગત એક મજ્જારૂપ છે એમ કહી શકાય છે. જેમ એક અવયવીની અંદર વિચિત્ર પ્રકારના તેના અવયવોના પરમાણુઓ રહ્યા હોય છે, તેમ ચિદાકાશની અંદર સર્વ પ્રકારના જગતના ભ્રમ સંબંધી અનુભવના વિવિધ પરમાણુઓ રહ્યા છે. બહારની જાગ્રત અવસ્થાથી નિવૃત્ત થયેલો જીવ જીવના આધારરૂપ હૃદયની અંદર રહીને પોતાના સ્વરૂપને જ આ સ્વપ્ન સૃષ્ટિ છે એમ સમજે છે. એ સ્વપ્ન સૃષ્ટિને વિશે દેખાતા સર્વ પદાર્થો ચિદાત્માના જ એક વિવર્ત રૂપ છે. જીવ ચિત્ત દ્વારા બહિર્મુખ થઈને પોતાના સ્વરૂપને જ બહાર વિવર્ત રૂપે દેખે છે અને તેને જાગ્રત કહેવામાં આવે છે. ચિત્ત જ્યારે અંતર્મુખ થઈને પોતાના સ્વરૂપને જ અંદર વિવર્ત રૂપે અનેક આકારે દેખે છે ત્યારે તેને સ્વપ્ન કહેવામાં આવે છે. જીવ એક ચિદાકાશરૂપ છે અને અંદર બહાર સ્વર્ગરૂપે, પૃથ્વીરૂપે, વાયુરૂપે, આકાશરૂપે, પર્વતરૂપે, નદીરૂપે તેમજ દિશાઓ રૂપે વિવર્ત ભાવથી તે પ્રસરી રહ્યો છે. સૂર્ય જેમ સૂર્યમંડળમાં રહ્યા છતાં અહીં પણ કાંતિરૂપે રહેલો છે, તેમ જીવ બહાર અને અંદર જાગ્રત સૃષ્ટિરૂપે અને સ્વપ્ન સૃષ્ટિરૂપ થઈ રહેલો છે. હું પોતે જ અંદર દેખાતી સ્વપ્ન સૃષ્ટિરૂપ છું અને હું પોતે જ બહાર દેખાતી જાગ્રત સૃષ્ટિરૂપ પણ છું. આ પ્રમાણે જે વિવેકી પુરુષ પોતાને ચિદ્રૂપ સમજીને ક્રમપૂર્વક વાસનાથી રહિત થઈ જાય છે, તે પુરુષ આ સંસારના બંધનથી મુક્ત થઈ જાય છે.
ફિર સે.
હું પોતે જ અંદર દેખાતી સ્વપ્ન સૃષ્ટિરૂપ છું અને હું પોતે જ બહાર દેખાતી જાગ્રત સૃષ્ટિરૂપ પણ છું. આ પ્રમાણે જે વિવેકી પુરુષ પોતાને ચિદ્રૂપ સમજીને ક્રમપૂર્વક વાસનાથી રહિત થઈ જાય છે, તે પુરુષ આ સંસારના બંધનથી મુક્ત થઈ જાય છે. આ જીવ અચ્છેદ્ય અને અદાહ્ય છે, છતાં જે તેને જુદા જ પ્રકારે જુએ છે તે માણસ બાળકની પેઠે દ્વૈત સંબંધી સંકલ્પરૂપી યક્ષ વડે મોહ પામ્યો છે.
જીવ જ્યારે અંતર્મુખ થાય છે ત્યારે પોતાના આત્માને જ અંદર સ્વપ્ન સૃષ્ટિરૂપ દેખે છે અને તે જ્યારે બહિર્મુખ થાય છે ત્યારે બહાર પણ તે પોતાના આત્માને જ બાહ્ય સૃષ્ટિરૂપ દેખે છે. આમ તેનું પોતાનું સ્વરૂપ જ સ્વપ્ન અને જાગ્રતરૂપ છે. આ પ્રમાણે હું સ્વપ્ન વિશે અને જાગ્રત વિશે વિચાર કરતો હતો તેટલામાં મને સુષુપ્તિ શું હશે એવી જિજ્ઞાસા ઉત્પન્ન થઈ. આથી હું સુષુપ્તિનો અંશ શોધવા માટે પ્રવૃત્ત થયો. આ દ્રશ્યને જોવાથી હવે મારે શું પ્રયોજન છે? હમણાં હું ઘણા લાંબા સમય સુધી ચિત્તથી, ચિત્તના ધર્મથી રહિત થઈ રહું. જ્યાં સુધી એવો અનુભવ અંદર કાયમ રહે છે ત્યાં સુધી શાંતિમય સુષુપ્તિ અવસ્થા સ્થિર રહે છે. ત્યાં સુધી શાંતિમય સુષુપ્તિ અવસ્થા સ્થિર થઈ રહે છે. બાકી સુષુપ્તિ આત્માના વિવર્તથી જુદી બીજી કશી વસ્તુ નથી. દેહની દેહની અંદર જેમ નખ, કેશ આદિમાં વિશેષ અહમતા ન બંધાયા છતાં સામાન્ય આત્મીય બુદ્ધિ રહે છે, તેમ સુષુપ્તિ અવસ્થા પણ સ્ફુટપણે ન જણાતા છતાં સામાન્ય રૂપે સુખમહમવાપ્સમ ન કિંચિદ વેદિષમ, હું સુખે સૂતો હતો, મને કશું જ્ઞાન ન હતું એવા સામાન્ય રૂપે અનુભવમાં આવે છે. એ સુષુપ્તિ ચિદ્રૂપ તેના સાક્ષીની અંદર અજડ રૂપે અને જડ રૂપે સ્ફુરે છે. જાગ્રત અવસ્થામાં અને સ્વપ્નની અવસ્થામાં ભ્રમણ કરી હું શ્રમિત થઈ ગયો છું.
એટલે જે સાક્ષી સાક્ષી એટલે પોતે જ અનંત શુદ્ધ ચિદાકાશ છે, એ જ સાક્ષી. અને સાક્ષી પોતે જ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ આકારે ભાસે છે, પણ સાક્ષીમાં પોતામાં એટલે પોતે જ અનંત શુદ્ધ ચિદાકાશમાં જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ એવો આભાસ કાંઈ નથી અને પોતે અનંત શુદ્ધ ચિદાકાશ જ છે. સાક્ષી છે એ જ ચૈતન્ય છે અને એ એ અનંત શુદ્ધ ચિદાકાશ છે અને એ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિના આભાસને જુએ છે, પણ એ આભાસ કાંઈ નથી. અને એ સાક્ષી એટલે ચૈતન્ય એ પોતે અનંત શુદ્ધ ચિદાકાશ છે, ઇન્ફાઇનાઇટ પ્યોર કોન્શિયસનેસ. એટલે એ સહજ છે, ઇનેટ છે, સમજે? દાખલા તરીકે એને પોતાને ધારો કે આમાં આવી ગયો, આભાસમાં આવી ગયો, એટલે એમાં તાદાત્મ્ય અભિનિવેશ અભિમાન થયું કે હું આ છું, આ જગત છે, તો પણ પોતાને આજે અનંત સ્વચ્છ મહાકાશ છે એના સાક્ષી રૂપે અનુભવે અનુભવી શકે. એ પોતે જ અનંત શુદ્ધ ચિદાકાશ છે અને એમાં આ અનંત સ્વચ્છ મહાકાશ કાંઈ નથી. એટલે પછી આ હું ને જગત પણ એમાં આવી ગયું, કાંઈ નથી.
આમ આવી ગયો આભાસ માત્ર અનંત શુદ્ધ ચિદાકાશ, પોતે અનંત શુદ્ધ ચિદાકાશ છે, સાક્ષી છે, ચૈતન્ય શુદ્ધ સ્વયં પ્રકાશ અને સ્વસમિતિ. તો એ આ આભાસ ભાસ્યો અને એમાં એટલે અનંત સ્વચ્છ મહાકાશ અને એમાં આખી સૃષ્ટિ, એમાં હું આ અને એટલે દ્રષ્ટા દ્રશ્ય, સાક્ષી સાક્ષી દ્રષ્ટા. આજે હવે આના સાપેક્ષ હું આ છું ના સાપેક્ષ પોતે જ અનંત શુદ્ધ ચિદાકાશ છે. કઈ રીતે? તો પોતે જ અનંત સ્વચ્છ મહાકાશ સાક્ષી છે, એ પોતે જ અનંત શુદ્ધ ચિદાકાશ છે અને એમાં અનંત સ્વચ્છ મહાકાશ છે અને એમાં રહેલી આખી સૃષ્ટિને એમાં રહેલું અમૂર્ણ જગત એ કાંઈ નથી. એટલે જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ એ કાંઈ નથી અને પોતે જ અનંત શુદ્ધ ચિદાકાશ છે અને એ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે, સહજ છે, ક્લિયર છે.